બોડેલીમાં રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા વિજયાદશમી નિમિત્તે શસ્ત્ર પૂજન કાર્યક્રમ યોજાયો. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW, સત્યની સાથે. વિજયાદશમીના પાવન અવસરે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા રાજપૂત સમાજ ભવન ખાતે પરંપરાગત શસ્ત્રપૂજનનો ધાર્મિક કાર્યક્રમ ભક્તિભાવ અને ઉત્સાહભેર યોજાયો હતો. સમાજના આગેવાનો, યુવાનો, મહિલાઓ તેમજ મોટી સંખ્યામાં સમાજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન રાજપૂત સમાજના પ્રમુખ ઘનશ્યામસિંહ ઘરિયાએ જણાવ્યું હતું કે આજના દિવસે ભગવાન શ્રી રામે રાવણને અને મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો હતો, ત્યારે રાજપૂત સમાજ દ્વારા આજના દિવસે શસ્ત્ર પૂજન કરવાનો અને તેનું મહત્વ છે, જેથી વિજયાદશમી તલવારનું મહત્વ સમજાવવામાં અને શસ્ત્રપૂજનની પ્રાચીન પરંપરાનો આદર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રાજપૂત સમાજની મહિલાઓએ પણ પરંપરાગત વેશભૂષામાં શસ્ત્ર પૂજનમાં સક્રિય ભાગ લીધો હતો, જે કાર્યક્રમનું આકર્ષણ બની રહ્યું હતું. આ અવસરે સમાજમાં એકતા, શૌર્ય અને સંસ્કૃતિના સંવર્ધનનો સંદેશ આપતા શુભેચ્છા સંદેશો પણ આપવામાં આવ્યો હતો. પૂજન કાર્યક્રમ બાદ સમાજના સભ્યો વચ્ચે સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં વિજયાદશમીની શુભેચ્છાઓ વહેંચવામાં આવી હતી. Bureau report, Virendrasinh Desai, Bodeli, Chhota Udepur.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે. અભિસિદ્ધાર્થ સિદ્ધર્થે પૂજિતો સુરાસુરે સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ.
જય માતાજી. રાજપૂત ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા આજે વિજયાદશમી દશેરા નિમિત્તે શસ્ત્રપૂજન અને સમડી પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. અને શસ્ત્રપૂજન એ પરંપરા છે, તો એ પરંપરાને જાળવવા માટે સમાજના અગ્રણીઓ, વડીલો અને ભાઈઓ અને બહેનો પરંપરાગત રીતે, એટલે કે સાફા બાંધીને, રજવાડી પોશાક પહેરીને શસ્ત્રપૂજન કર્યું હતું અને મા ભગવતીના આશીર્વાદ લઈને સમાજના બધા જ કાર્યોમાં આગળ રહે અને જ્યાં સનાતન ધર્મની રક્ષા કરવાની જરૂર પડે ત્યાં સમાજના અગ્રણીઓ અને રાજપૂત સમાજના દરેક ભાઈઓને મા ભગવતી આશીર્વાદ આપે એવી માને પ્રાર્થના કરી છે.
આજરોજ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી તરફથી દસરા નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને રાજપૂતી પોશાકમાં સાફા બાંધી, તલવારો લઈ જે પોતાના હથિયારોને બધા આવી અને પૂજા કરી અને ખૂબ સરસ રીતે આપણે દશેરાનો પર્વ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ વાડીમાં કર્યો. દરેક રાજપૂત સમાજના યુવાનોને ખૂબ ખૂબ ધન્યવાદ. બધા મોટી હાજરી આપી અને આ શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો.